સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતું રાજકોટ અને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આજે એક અજીબ ઘટના સામે આવી છે. રાજકોટ ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં બે મહિલાઓ પીધેલી હાલતમાં જોવા મળી હતી. તેમની સાથે દેશી દારૂની કોથળીઓ પણ હોય તેવું દેખાઈ રહ્યું છે. આ બે મહિલાઓ એ દેશી દારૂની કોથળીઓ વેચતી હોય તેવું સ્થાનિકો દ્વારા જાણકારી મળી રહી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી ઇન્ચાર્જના સ્ટાફ દ્વારા આ મહિલાઓને પકડી પાડવામાં આવી હતી. ખરેખર આ ખૂબ ચોંકાવનારી વાત છે. સિક્યુરિટી ઇન્ચાર્જને આ ધ્યાને આવતા તેમણે પોલીસને જાણ કરી અને પોલીસ આ બંને મહિલાઓની ધરપકડ કરી છે.
કોથળીનો ફોટો ના.
ખરાબ શું લાગે હવે? છે તો છે, બીજું હોય હું છે ઈ છે. હાલો, નાખી દો હવે.
મારો ક્યાં ફોટો? તારો ફોટો. કોથળીનો ફોટો ના.
ખરાબ શું લાગે હવે? છે તો છે, બીજું હોય હું છે ઈ છે. હાલો, નાખી દો હવે.
મારો ક્યાં ફોટો? તારો ફોટો.